સુરતમાં વરસાદ અને ભારે પવન સાથે ઝાડ પડવાની ઘટનાઓ બની રહી છે, ત્યારે દિલ્હી ગેટ વિસ્તારમાં બસો વર્ષ જૂનું ઝાડ પડતા ગણપતિની મૂર્તિ બચી ગઈ હતી, જો કે રિક્ષા અને એક મકાનને નુકસાન થયું હતું. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી હવામાન વિભાગની આગાહી લઈ મેઘમહેર થઈ રહી છે, તો સાથે જોરદાર પવન પણ સુરત શહેરમાં ફૂંકાઈ રહ્યો છે. ત્યારે સુરતના હાર્દ સમા દિલ્હી ગેટ વિસ્તારમાં આજે ગોપાલજીની હવેલી પાસે બસો વર્ષ જૂની ઝાડ પડી ગયું હતું. ઝાડ ગણપતિની મૂર્તિ પાસે પડ્યો હતો, જોકે મૂર્તિને કંઈ થયું ન હતું. જ્યારે ઝાડ પડતા એક રિક્ષા અને મકાનને નુકસાન થયું હતું. ઝાડ પડવાની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં હાશકારો અનુભવાયો હતો.
આપણું નામ?
જેકી મહેશભાઈ મોદી.
કયો વિસ્તાર છે ને રા- કેટલા વાગે શું ઘટના બની?
આ વિસ્તાર છે દિલ્હી ગેટ, ગોપાલજીની વાડીમાં સવારે પાંચ વાગે આ ઝાડ હવાથી આ બહુ ધસી પડ્યું ડાબી બાજુ, તેમાં આપની આ મૂર્તિ બચી ગઈ છે. તે સિવાય અમારી રિક્ષા એક હતી, એમાં ઘણું નુકસાન થયેલું છે અને આ ઘર પર આ બાજુ જે મારા મકાનો છે એમાં ઘણું નુકસાન થયું છે.
અ, કેટલું વર્ષ જૂનું મંદિર હતું અને એક આ મૂર્તિ પણ બચી ગઈ ગણપતિની?
આ તો કમસે કમ અમારી આ ત્રીજી ચોથી પેઢી ચાલી રહેલી છે, એટલે એટલું જૂનું છે આ ઝાડ. એટલે અમે એની પર એટલો વિશ્વાસ હતો, પણ એમને લાગતું નહીં હતું કે આ ઝાડ એમ પડે. અને આ અને આ મૂર્તિ તો શું છે કે અમારી બહુ પહેલાંની મહેનત છે.
મૂર્તિ
અમે પહેલે વર્ષો જૂની અમે મહેનત કરીને પહેલે અહીંયાથી ઊભી કરી રહેલા છે, એટલે એમાં કોઈ આ ચાવવાની એવી શક્યતા હતી જ નહીં.
ફાયરવાળા કેટલા વાગે આવી ગયા?
બહાર વાળા તો આવી ગયેલા અડધો કલાકમાં.
ઓકે.